હેલો એવરીવન, સૌને મારા જય શ્રી કૃષ્ણ. આજે આપણે આ વિડીયોમાં જોઈશું સાડી કવર. તો તેના માટે મેં અહીંયા કાપડની શોપિંગ બેગ લીધેલી છે અને એક પ્લાસ્ટિક. તો શોપિંગ બેગની લંબાઈ છે સોળ ઇંચ. તમે વિડીયોમાં જોઈ શકો છો, સોળ ઇંચની લંબાઈ છે. એની પહોળાઈ લીધેલી છે ઓગણીસ ઇંચ. અને પ્લાસ્ટિકની લંબાઈ છે ચૌદ ઇંચ અને પહોળાઈ છે સત્તર ઇંચ. તો અહીંયા મેં કાપડની લંબાઈ અને પહોળાઈ કરતાં પ્લાસ્ટિકની લંબાઈ અને પહોળાઈ બે ઇંચ ઓછા લીધેલા છે. ત્યાર પછી એક પટ્ટી લેવાની છે, તો તેની લંબાઈ છે સત્તર ઇંચની. તમે વિડીયોમાં જોઈ શકો છો, પટ્ટીની લંબાઈ છે સત્તર ઇંચની લંબાઈ છે અને પહોળાઈ છે સવા એક ઇંચની. તમે વિડીયોમાં જોઈ શકો છો. હવે આપણે આ પટ્ટીની ઉપર ચેન લગાવીશું. જે આપણે લાંબી પટ્ટી લીધેલી છે સત્તર ઇંચની અને સવા એક ઇંચવાળી પટ્ટી, એની ઉપર ચેન લગાવવાની છે. અહીંયા મેં કાપડ કરતાં ચેન થોડી વધારે લીધી છે. ત્યાર પછી ચેનને નીચે રાખીને અને કાપડની પટ્ટીને ઉપર રાખવી. ચેનને ઊંધી સાઈડ રાખીને અને એની ઉપર કાપડ મૂક્યું છે અને પિનઅપ કરી લીધેલું છે. ત્યાર પછી આપણે પ્લાસ્ટિકની ઉપર ચેનને સિલાઈ કરવાની છે. તમે વિડીયોમાં જોઈ શકો છો, પિનઅપ એટલા માટે કર્યું છે કે ચેન પ્લાસ્ટિક કે કાપડ ખસી ના જાય અને સહેલી રીતે સિલાઈ થાય. અને જેમ જેમ આપણે સિલાઈ કરીએ તેમ તેમ જે પિન આવે એ ત્યાંથી પિન કાઢી લેવી અને મશીનને એકદમ ધીરેથી ચલાવો. તમે વિડીયોમાં જોઈ શકો છો, આપણે આ કાપડની પટ્ટીની આપણે પાઇપિંગ બનાવવાની છે. આપણે જે પ્લાસ્ટિકની પહોળાઈ લીધેલી છે સત્તર ઇંચની, એ સાઈડે ચેન લગાવવાની છે.
તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો કે જેથી જે પણ નવા વિડીયો આવે એ સૌથી પહેલાં તમને જોવા મળે. ત્યાર પછી પ્લાસ્ટિકને બીજી બાજુ કરીને જે ચેનવાળો ભાગ છે અને જ્યાં પટ્ટી લગાવી હતી તેને ફોલ્ડ કરીને સિલાઈ કરવાની છે. તમે વિડીયોમાં જોઈ શકો છો, એટલે પ્લાસ્ટિકની ઉપર પાઇપિંગ થઈ જશે. ત્યાર પછી લોક નાખી દેવું. અને મારો આ વિડીયો તમે કયા શહેરમાંથી ને કયા દેશમાંથી કે કયા ગામમાંથી જોઈ રહ્યા છે એ જરૂરથી મને કોમેન્ટમાં જણાવજો. ત્યાર પછી કાપડની ઉપર પ્લાસ્ટિક મૂકીને ચારે બાજુથી એક એક ઇંચનું માર્જિન છોડીને પેન કે ચોકથી નિશાન કરી લેવું. તમે વિડીયોમાં જોઈ શકો છો. ચારે બાજુ પિનઅપ કરી લેવું અને પછી જે વધારાનું છે એને કટિંગ કરી લેવું. અને તમે પણ જો મારી જેમ વિડીયો બનાવતા હોય તો હું તમારા ચેનલને હું મારા વિડીયો પર પ્રમોશન કરીશ, તો મને કોમેન્ટમાં તમારા ચેનલની લિંક શેર કરી દેજો. અને આના માટે કોઈ પણ ફી નથી, હું ફ્રીમાં પ્રમોશન કરીશ. હવે જે ચેનવાળો ભાગ છે ત્યાંથી આપણે સિલાઈ કરવાની છે. જે આપણે એક વધારાનું એક ઇંચનું માર્જિન કરેલું હતું તે હવે એ પટ્ટીને હવે આપણે ફોલ્ડ કરીને સિલાઈ કરવાની છે ચેનની ઉપર જ. એટલે પટ્ટી એક વખત ફોલ્ડ કરી અને ચેનની ઉપર સિલાઈ કરવાની છે, એટલે ત્યાં પણ પાઇપિંગ થઈ જશે. તમે વિડીયોમાં જોઈ શકો છો.
તમે વિડીયોમાં જોઈ શકો છો, એકદમ ફિનિશિંગવાળી સિલાઈ થઈ છે. એવી જ રીતના ત્રણેય બાજુ કાપડને ફોલ્ડ કરીને પ્લાસ્ટિકની ઉપર એવી રીતના આવે એ એ રીતના સિલાઈ કરી દેવી, એટલે પ્લાસ્ટિકને પણ કવર થઈ જાય. એટલે એક વખત પટ્ટી
કરવાની છે અને ફરી એ પટ્ટીને ફરી ફોલ્ડ કરીને એની ઉપર પ્લાસ્ટિકની ઉપર સિલાઈ કરવાની છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. અને જે આપણે પિનઅપ કરેલું છે એટલા માટે કે કાપડ અને પ્લાસ્ટિક ખસી ના જાય અને વ્યવસ્થિત રીતે પાઇપિંગ થાય. સિલાઈ કરતી વખતે ખોલ ના પડે તેનું ખાસ ધ્યાનમાં રાખવું. પ્લાસ્ટિકને સરખી રીતે કરીને પછી પાઇપિંગ કરવી. તમે વિડીયોમાં જોઈ શકો છો કે હું પ્લાસ્ટિક વ્યવસ્થિત સરખું કરીને અને પછી પાઇપિંગ કરું છું. તમે અહીંયા પાઇપિંગની ઉપર પાતળી લેસ મૂકીને ડેકોરેશન પણ કરી શકો છો, તો પણ સરસ લાગશે. હેવી સાડી કવર થઈ જશે.
લાસ્ટમાં લોક કરી દેવું એટલે સિલાઈ ખુલી નહીં જાય. તમે વિડીયોમાં જોઈ શકો છો, સરસ ફિનિશિંગવાળું સાડી કવર તૈયાર થઈ ગયું છે. હવે ફરીથી ચારેય બાજુ આપણે એને સિલાઈ કરી દઈશું, તે એકદમ સરસ ફિનિશિંગવાળું સાડી કવર તૈયાર થશે. તો તમે પણ આવી રીતના એક વખત બનાવવાનો ટ્રાય કરજો, આવી રીતના જોઈને તો સરસ જ થશે. આ પ્લાસ્ટિક જે આપણે સાડીની અંદર આવે છે કે બેડશીટની અંદર પ્લાસ્ટિક આવે છે, એનો જ મેં ઉપયોગ કર્યો છે અહીંયા આગળ. તો તમે પણ આવી રીતના ઉપયોગ કરીને પણ તમે સાડી કવર ઘરે ફ્રીમાં બનાવી શકો છો. હવે હું તમને આ કવરની અંદર સાડી મૂકીને બતાવું છું. તમે વિડીયોમાં જોઈ શકો છો, એકદમ સરસ સાડી કવર બન્યું છે. તો તમે પણ આવી રીતના બનાવી શકો છો. તો તમને આ મારો વિડીયો કેવો લાગ્યો એ જરૂરથી મને કોમેન્ટમાં જણાવજો અને મારો વિડીયો છેક સુધી તમે જોયો તેના માટે thank you.